આપનું નામ શું છે?
મારું નામ હરીન રસિકભાઈ કોટડિયા છે.
કોકડિયાભાઈ, અ, કયા મુદ્દે આજે તમે મત આપશો?
આજે જે આપણે પ્રધાનમંત્રી એટલે જે લોકસભાની જે ચૂંટણી છે, એમાં સર્વે નાગરિકને જો મતદાન કરવું જ જોઈએ, કેમ કે દેશના આપણે ભાવિ પ્રધાનમંત્રી આપણે નક્કી કરવાના છે, તો તેના માટે થઈને મતદાન તો અવશ્ય કરવું જોઈએ. અને મતદાન એના માટે કે એવો કોઈ પક્ષકાર માટે કે કોને સિલેક્ટ કરવો જોઈએ નહીં, દેશનો જે વિકાસ થઈ રહ્યો છે અને દેશ જે રીતે આગળ વધી રહ્યો છે, તો એના માટે થઈને મતદાન તો ચોક્કસ કરવું જ જોઈએ. અને દેશનો પ્રધાનમંત્રી નક્કી કરવાનો છે, તો એના માટે મતદાન અવશ્ય દરેક નાગરિકે કરવું જોઈએ.
હમણાં વડાપ્રધાન મોદી અહીંયા આવીને મત કરીને ગયા છે આપણા જ વિસ્તારમાં, શું કહે છે, કેવું લાગી રહ્યું છે?
નરેન્દ્રભાઈ જે પ્રધાનમંત્રી સાહેબ છે, જે આપણા નજીકના વિસ્તારમાં આવીને જે મતદાન કરી ગયા છે, તો તેના માટે થઈને જે આજુબાજુના પણ જે નાગરિકો તો જે છે, તે તેના માટે પણ જે અમુક જે પેઢી છે કે જે કે એમ વિચારે છે કે એક મત મારા મતથી કશું થઈ જવાનું નથી, પણ એનાથી પણ એ પ્રેરિત થાય છે કે આવે છે, એનાથી મતદાન પણ થાય છે. એના માટે થઈને હું એ કોઈ એક પક્ષ માટે પ્રચાર કરવા આવ્યા એવું તો નથી કહેતો, પણ એ પોતે પણ અહીંયા આવીને જે મતદાન કરે છે તે તો લોકો જે પેઢી છે પણ એ પણ પ્રેરિત થાય છે મતદાન કરવા માટે.
છે મારો વોટ બધી રીતે. અત્યારે મોંઘવારી છે, પછી જે પ્રમાણે આપણું દેશ આગળ વધે છે એ પ્રમાણે બધી રીતે વિકાસ થાય એટલા માટે વોટ આપવો જરૂરી છે.
વિકાસ થયો છે એટલે વિકાસને લઈને મત આપ્યો છે કે કેવી રીતે?
થયો છે ને, બહુ બધો થયો છે. હા, અત્યારે વિકાસને લઈને અને આપણી રોજબરોજની જિંદગીમાં જે આપણે યુઝફુલ છે એ પ્રમાણે તો આપણે વોટ આપવું જ જોઈએ.
પટેલ ઉર્મિલાબેન.
બેન, કયા મુદ્દે તમે મત આપ્યો, શું લાગે છે?
વિકાસ વિકાસ થયો છે અને હજુ વધારે બી થવો જોઈએ, પણ ભ્રષ્ટાચાર ના થવો જોઈએ આપણા gujaratમાં. અને મોદી સાહેબ આગળ હજુ, અમિતભાઈ સાહેબ આગળ વધુ વધારે કરે કરે બધું, એ માટે મત આપવો જોઈએ.
સુનિલ શાહ.
સુનિલભાઈ, કયા મુદ્દે તમે મતદાન કર્યું છે આજે?
આપણે જરૂરિયાત વસ્તુ છે, જે વસ્તુ કરવી પડે તો કરવી પડે. આપણે જ લાવવા છે એમને, આપણે પ્રગતિ કરવી હોય તો કંઈક તો કરવું જ પડશે.
હા, એટલે વિકાસ કયો મુદ્દો, વિકાસ કેવું લાગે તમને, મુદ્દો કયો તમને પસંદ પડ્યો કે તેને મતદાન કર્યું તમે?
જે વિકાસ દેખાઈ રહ્યો છે એને વધારતા કરતા જે જૂના ઉમેદવાર છે એમને જ લાવવાનો ટ્રાય કરી રહ્યા છે. અમારી ઈચ્છા એવી છે.
આપનું નામ બોલજો ને.
અલ્કેશ શાહ.
અલ્કેશભાઈ, કયા મુદ્દે મતદાન કર્યું તમે ખાસ?
વિકાસના મુદ્દે.
કેવો ઉત્સાહ છે?
મતદાન તો કરવું જ જોઈએ બધા, એ આપણી ફરજ છે, કારણ કે આજથી એક પણ મતદાન ચૂક્યા નથી અમે.
અચ્છા.
સારી રીતે મતદાન કર્યું, મતદાન સારી રીતે થાય છે, ધીમે ધીમે થાય છે, પણ સારી રીતે થાય છે.
વિકાસ વિકાસના મુદ્દે મતદાન કર્યું.
વિકાસ વિકાસના મુદ્દે જ.
બેન, આપનું નામ બોલો.
રીના ઈસા.
અ, બેન, અ, કયા મુદ્દે આપે મતદાન કર્યું છે આજે?
વિકાસના મુદ્દે જ.
અ, કેવો ઉત્સાહ છે, કેવું તમને આજે લાગે છે મતદાન થશે?
ના, ચાલુ જ છે મતદાન તો.
વિકાસના અ, વિકાસને લઈને
હા, વિકાસ પણ સારો થાય છે.
જો ને.
મિહિર શાહ.
મિહિરભાઈ, કયા વિક- મુદ્દે આપે મતદાન કર્યું આજે?
ભાજપ જે રીતે વિકાસ કરી રહી છે એ પ્રમાણે મતદાન કરવું એ જરૂરી છે.